બનાસકાંઠાના દિયોદર તાલુકાનું ફોરણા ગામ. ફોરણા ગામમાં વર્ષો જૂની પરંપરાગત અશ્વદોડનું આયોજન કરવામાં આવે છે અને આ અશ્વદોડનું આયોજન બેસતા વર્ષના દિવસે યુવાનો દ્વારા કરવામાં આવે છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો અશ્વદોડ જોવા માટે આવતા હોય છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા અલગ અલગ પ્રકારની અશ્વદોડની સ્પર્ધા યોજાય છે. યુવાનો દ્વારા આ ઘણા સમયથી આ પરંપરાગત જે અશ્વદોડ છે એને યથાવત રાખવા માટે આ આયોજન કરવામાં આવે છે અને છેલ્લા ઘણા સમયથી દર બેસતા વર્ષના દિવસે સાંજે 4 વાગે અશ્વદોડનું આયોજન થાય છે અને આજુબાજુના અનેક ગામડાઓમાંથી મોટા પ્રમાણમાં લોકો અશ્વદોડ નિહાળવા માટે ત્યાં પહોંચે છે. અને આપ જોઈ રહ્યા છો, આ તમામ દ્રશ્યો છે જે દિયોદર તાલુકાના ફોરણા ગામના અશ્વદોડની સ્પર્ધાના દ્રશ્યો છે.
બનાસકાંઠાના દિયોદર તાલુકામાં ફોરણા ગામે પરંપરાગત બેસતા વર્ષને દિવસે અશ્વદોડની સ્પર્ધા યોજવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં અહીંયા આજુબાજુથી અનેક લોકો અહીંયા અશ્વદોડ જોવા માટે ઉમટી પડ્યા છે. અને આપ જોઈ રહ્યા છો, આ ફોરણા ગામના વાઘેલા પરિવાર પરંપરાગત વર્ષોથી આજે પણ આ પરંપરાગત અકબંધ છે અને અશ્વદોડની આ રેસમાં અનેક યુવાનો ભાગ લઈ રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી હવે આ જે બીડું છે એ પેલા વડવાઓનું હતું, હવે નવ યુવાનોએ જ્યારે આ બીડું ઝડપ્યું છે ત્યારે આજે મને પણ એક અનેરો અવસર મળ્યો છે. જિંદગીમાં પહેલી વાર ઘોડે સવાર થયો છું. મને થયું કે આ ફોરણા ગામના આ અશ્વદોડના ઇતિહાસને હું ઉજાગર કરું અને એટલે જ આજે હું અહીંયા ફોરણા ગામે પહોંચ્યો છું. આપ જોઈ રહ્યા છો, વાઘેલા પરિવારમાંથી અનેક અશ્વદોડ અશ્વવીરો આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારની દોડ અહીંયા કરવામાં આવે છે. આપણે વાત કરશું અહીંયા કઈ કઈ દોડનું આયોજન થાય છે અહીંયા?
પાટી દોડનું ને રેવાળનું.
એ પાટી દોડ શું કહેવાય ને રેવાળ શું કહેવાય?
પાટી દોડ આ અમે બે હાથા બેલી અમે થાય છે એ પાટી દોડ અને વળતા રિટર્ન આવો ને એ રેવાળ.
અચ્છા, બંને જુગલબંધીમાં જે મેં તમને દ્રશ્ય બતાવ્યા છે ને, હું તમને મારા કેમેરામાં જે કેદ કર્યા એ પણ બતાવીશ. અહીંયા અલગ અલગ પ્રકારની અશ્વદોડ કરવામાં આવે છે. જુગલ જોડી જે કહી શકાય કે બે ભાઈબંધ જતા હોય એ રીતના અશ્વદોડનું અહીંયા આયોજન થાય છે અને હજારોની સંખ્યામાં આજુબાજુથી લોકો અહીંયા આ અશ્વદોડને નિહાળવા માટે આવી રહ્યા છે. મારા સાથી મિત્રને હું કહીશ કે પાછળના દ્રશ્યો બતાવે કે અહીંયા મોટા પ્રમાણમાં લોકો ઉમટ્યા છે અશ્વદોડને જોવા માટે. બીજા એક મારા સાથી મિત્ર સાથે પણ મારે ચર્ચા કરવી છે કે મારી જોડે આવે, ભલે અશ્વ ઉપર જ છે પણ જોડે આવો તો એમની સાથે પણ આપણે ચર્ચા કરશું. થોડા આગળ લઈ લો. હા.
બિલકુલ. શું નામ છે આપનું?
મારું નામ વાઘેલા વિપુલસિંહ.
વિપુલજી, તમે ઘણા સમયથી, હું 2-3 વાર અહીંયા આવ્યો, ઘણા સમયથી એક હાથ છૂટા કરીને જ્યારે અશ્વદોડની આ રેસ કરતા હો છો ત્યારે ડર નથી લાગતો?
ના, કોઈ ડર નહીં લાગતો, કારણ અમારા વડવૈયાનો આ રોજ પરંપરાગત યાદ છે. હું 8 વર્ષનો હતો ના ઘોડેસવાર કરું છું, ત્યારથી મને કોઈ ડર નહીં લાગતો.
અહીંયા જે પણ અશ્વદોડમાં જે સવાર થાય છે, ઘોડે સવાર, એમને કોઈ પણ જાતનો ડર નથી લાગતો. આપ જોઈ રહ્યા છો, મેં મારા કેમેરામાં આ વિડીયો પણ કેદ કર્યા છે. છૂટા હાથે અને જુગલબંધીથી જ્યારે અશ્વદોડ અહીંયાથી રેસ કરે છે અને અહીંયા હજારોની જનમેદની જ્યારે ઉમટી છે ત્યારે કોઈનો લીલો નખ પણ ઉખડતો નથી. આ પણ એક ઇતિહાસ છે ને પરંપરાગત વાઘેલા પરિવારની આ કાયમ માટે ઇતિહાસ બની રહે. લોકો અહીંયા આવનારા સમયમાં પણ બિલકુલ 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 તમારી સાથે પણ વાત કરવી છે. અહીંયા મારી સાથે મારા એક સાથી મિત્ર છે, એમની સાથે પણ ચર્ચા કરશું. શું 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 પરંપરા છે?
પરંપરા અમારે આ ફોરણા ગામની જાગીર વસણી તારના અમે આ ઘોડા દોડ તો ચાલુ જ છે. જે પૂનમની હવે છે એના પહેલાં અમારી ઘોડા દોડ ચાલુ હતી. અને અમારે પ્રતાપરી બાપજીનો એવો સવાલ છે કે રાજપૂતના કોઈ બચ્ચો ઘોડીમાંથી નહીં પડી જાય, બાકી પૈસા પડી જતી અમે કહેતા નથી.
બિલકુલ બિલકુલ. અહીંયા પ્રતાપપરી મહારાજ બિરાજમાન છે, જેમની સમાધિ અહીંયા ઉપસ્થિત છે. અમને અને એમના સવાલથી આ પરંપરાગત આજે પણ આ અશ્વદોડ યોજાય છે. દર બેસતા વર્ષના દિવસે અહીંયા મોટા પ્રમાણમાં લોકો ઉમટે છે અને ખૂબ જ અલ્હાદાયક દ્રશ્યો અહીંયા સર્જાય છે અને મોટા પ્રમાણમાં લોકો આજુબાજુમાંથી અશ્વદોડને નિહાળવા માટે ઉમટી પડે છે. રાજ ગજ્જર, બનાસ તક.